નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાલિતાણા સદવિચાર હોસ્પિટલની ઘોર બેદરકારી આવી સામે. 11 વર્ષના બાળકનું ડોક્ટરની બેદરકારીથી થયું મોત. સામાન્ય પેટમાં દુખાવો થતાં 11 વર્ષના બાળકને પાલિતાણાની ખાનગી સદવિચાર હોસ્પિટલમાં કરાયું હતું દાખલ. હોસ્પિટલમાં દાખલ થયાના 24 કલાકમાં બાળકની હાલત ગંભીર થતાં ડોક્ટરને બોલાવવા છતાં ન આવ્યા ડોક્ટર, પરિવારનો આક્ષેપ. ડોક્ટરમાં રહેલા નર્સ સ્ટાફે પરિવારને કહ્યું કે થોડી થોડી વારે ડોક્ટર આવવા નવરા નથી. બાળકની હાલત ગંભીર હોવા છતાં ન દીધું ધ્યાન પરિવારજનો. એકના એક માતા પિતાના વાલ સોયા દીકરાને ગુમાવતા પરિવારમાં રોષ. હોસ્પિટલ અને ડોક્ટર સહિત સ્ટાફ સામે કડક કાર્યવાહી કરવાની કરી માંગ. સામાન્ય વર્ગના પરિવારનો દીકરાનું મૃત્યુ થતાં પરિવાર શોકમાં. Bureau report Hiten Dabhi, Palitana.
મારું નામ અશોકભાઈ.
અશોકભાઈ, હું બનાવ બન્યો?
આયા મારા છોકરાને દવા કરેલા ને હું ઠેઠ ઉજવવા સ્ટેશન હતો. રાતે 12 વાગે ગાડી નાથી ફેટાવી. એ કે આમનું આમ છે કે આયા એમને કેવું હતું નકર કે મજા નથી, ભાવનગર લઈ જાઓ. તમે ભાવનગર લઈ જાત. આમાં ડોક્ટરનો કોઈ વાંક નથી. નર્સે એમ કીધું કે ભલે મરી જાય, અમે કઈ તમારે ઘડીએ ઘડીએ નવરાત્રી ડોક્ટરને બોલાવી દેવી. બહુ અમારે અમે ઘણું ઓલું કર્યું તો અમે પગે લાગ્યું કે આમ મારા છોકરાને હાલત ખરાબ થતી જાય છે, બોલાવી દો જલ્દી. નો બોલાવ્યો. નર્સ કે ભલે મરી જાય.
ડોક્ટર ઉપર રહીને કરાવી.
ડોક્ટરે ઘણી ટાપ ટાપ ડોક્ટર એક જ વખત આવ્યા.
તપાસ માટે આવ્યા. તપાસ માટે નથી આવ્યા.
અને આમ કેટલી અમે.